બાદ હાલ સૌથી ખરાબ સ્થિતિ કોઈ શહેરની હોય તો તે છે નવસારીની. આકાશી આફત બાદ નદીઓનું પાણી શહેરમાં ઘૂસી જતા જ આખું શહેર સરોવરમાં બદલાઈ ગયું છે. ત્યારે કેવી છે નવસારીની હાલમાં સ્થિતિ, આવો જોઈએ, જાણીએ, સમજીએ. નવસારીમાં આફત બનીને વરસ્યો વરસાદ. આફતનો સામે આવ્યો આકાશી નજારો. આખું નવસારી શહેર બની ગયું સરોવર. નવસારીમાં ઘર અને રોડ રસ્તા ડૂબ્યા. નવસારીની સ્થિતિ કેટલી વિકટ છે તે આકાશી નજારાથી તમે સમજી શકો છો. ડ્રોનથી લેવામાં આવેલા આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે નવસારીમાં જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય છે. શહેરનો કોઈ વિસ્તાર પાણી વગરનો જોવા નથી મળી રહ્યો. નજર કરીએ ત્યાં માત્ર ને માત્ર પાણી જ છે. આકાશી નજારા બાદ તમે નવસારી શહેરના આ ચાર દ્રશ્યો પણ જોઈ લો. આફતના વરસાદથી લોકોના ઘરોમાં પાણી છે, જેના કારણે ઘર વખરીને પણ ભારે નુકસાન થયું છે. હાઈવે પર પાણી ભરાઈ જતા જ વાહનોની ગતિ ધીમી થઈ ગઈ છે. વરસાદથી અબોલ જીવ પણ મુશ્કેલીમાં મુકાયા છે. નીચાણવાળા વિસ્તારો કેટલું પાણી છે તે આ દ્રશ્યો પરથી જ સમજી શકાય છે. નવસારી ડૂબી ગયું છે. દક્ષિણનું આ મહત્વપૂર્ણ શહેર પાણી પાણી છે. આ શહેરનો દાંડીવાડ વિસ્તાર છે કે જ્યાં લોકોના ઘરો પાણીમાં જાણે કે તરી રહ્યા છે. અનેક લોકો મુશ્કેલીમાં મુકાતા મોરચો હવે એનડીઆરએફની ટીમોએ સંભાળ્યો છે. જ્યાં પણ લોકો ફસાયા છે તેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે. આ દ્રશ્યો ગણદેવી અને નવસારીને જોડતા સ્ટેટ હાઈવેના છે. પહેલી નજરે તમને ક્યાંક હાઈવે જેવું લાગશે નહીં, કારણ કે અહીં રોડ ક્યાંય નજરે નથી પડતો. નજરે પડે છે તો માત્ર પાણી. રસ્તા પર એટલું પાણી ભરાયેલું છે કે તેમાંથી નીકળવું એટલે સામે ચાલીને જીવનું જોખમ લેવું. આ બધાની વચ્ચે અડધા ગામમાં ફસાયેલા પાંચ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કઢાયા. આ તરતું બજાર નવસારીનું છે. હા, નવસારીના શાંતાદેવી વિસ્તારમાં કેટલું પાણી ભરેલું છે તે અમારે કહેવાની કોઈ જરૂર નથી. ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યોમાં જ જોઈ શકાય છે કે અડધી દુકાનો પાણીમાં ગરકાવ થઈ ગઈ, તો અનેક ઘરો પણ પાણીમાં ડૂબી ગયા છે. જે લોકો ફ્લેટમાં રહે છે તેમને પોતાના ઘરમાં જ પુરાઈ રહેવાનો વારો આવ્યો છે. તો આ બોલ પશુઓને જુઓ, પાણી વચ્ચે ફસાયેલી ગાયોને સુરક્ષિત બહાર કાઢવામાં આવી હતી.
પૂર્ણાનું જળસ્તર વધતા આ શાંતાદેવી વિસ્તાર છે અને શાંતાદેવી વિસ્તારમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે અને લોકોની પરિસ્થિતિ વિકટ બની રહી છે. ખાસ કરીને આ વિસ્તારમાં જે નીચાણવાળા ઘરો છે એમાંથી લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ સમગ્ર વિસ્તાર જે છે વર્ષોથી આ નીચાણવાળો વિસ્તાર રહેવાથી વર્ષોથી દર ચોમાસે અહીં પાણી ભરાઈ જાય છે. કેડથી ગળા સુધીના પાણી હોય છે અને લોકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે.
આ કોઈ નદી કિનારે કે પછી દરિયા કિનારે આવેલું ગામ કે શહેર નથી. આ છે નવસારીનો ભેસત ખાડા વિસ્તાર. અહીં સ્થાનિકોના ઘર પાણીમાં તરતા હોય તેમ લાગી રહ્યા છે. અનેક ઘરમાં પાણી ઘૂસી ચૂક્યું છે. માલ સામાન વેરવિખેર થઈ ગયો છે. સ્થાનિકોને જાણે કે બેટ પર રહેતા હોય તેવી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. અત્યાર સુધીમાં દોઢસોથી પણ લોકોને સ્થળાંતરિત કરાયા છે. હજુ પણ પાણી સતત વધી રહ્યું છે.
લોકો જે છે એ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તંત્ર જે છે એ હાલમાં પરિસ્થિતિને ધ્યાને લઈને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની તૈયારી કરી રહ્યું છે. આ જ વિસ્તારમાંથી દોઢસો જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે. ત્યારે જો પૂર્ણાની સપાટી હજુ વધે તો નવસારી માટે સ્થિતિ કફોડી બની શકે છે.
નવસારીમાં પૂર્ણા નદીએ કેવો વિનાશ ફેર્યો છે તે અહીં ફલિત થઈ રહ્યું છે. શહેરની રાહત કોલોની, બાલાપીર દરગાહ, રામજી ખત્રીની પોળ સહિતનો વિસ્તાર જળમગ્ન બની ગયો છે. ઘરમાં તો પગ મૂકી શકાય તેવી કોઈ જગ્યા નથી, કારણ કે ઘરમાં પાણીનું સામ્રાજ્ય થઈ ગયું છે. લોકોએ હાલ નજીકની શાળામાં આશરો લેવાનો વારો આવ્યો છે. આ છે નવસારીનું માણેકપુર ગામ, જ્યાં ચારે બાજુ પાણીએ કબજો જમાવ્યો છે. આખા ગામને પાણીએ પોતાનો આવેશમાં લઈ લીધું છે, જેના કારણે આખું ગામ જળમગ્ન સ્થિતિમાં છે. ગામમાં ફસાયેલા સાહીઠ લોકોનું સ્થળાંતર કરાયું. પોલીસે માણેકપુર જવાનો રસ્તો બંધ કરી દીધો. તલાટી અને તંત્રને સ્ટેન્ડ બાય રહેવાની સૂચના છે. નવસારી સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો છે, જેમાં હાલ સૌથી ખરાબ દશા નવસારીની છે. નવસારીને તો મેઘરાજાએ સરોવર બનાવી દીધું છે. જોવાનું રહેશે કે પૂરના આ પાણી ક્યારે ઓસરે છે. Bureau report, Zee media. નદીઓ ગાંડીતુર થઈ રહી છે. ગુજરાતમાં ધોધમાર